છોટાઉદેપુર જિલ્લાનુ બોડેલી તાલુકાના મેરીયા નદીનું ડાયવર્ઝન ધોવાઈ ગયું છે. 25 ગામોના લોકો મુશ્કેલીમાં મુકાયા છે. પુલ બનાવવાની કામગીરી માટે ડાયવર્ઝન બનાવવામાં આવ્યું હતું. ત્યારે આવો જોઈએ શું છે સમગ્ર વિગત. Story report by Rafiq Makrani, Chhota Udepur.
Ranbhun પાટિયાથી આગળ સિહોદ લગન ચાલે છે રસ્તો અને આ ડાયવર્ઝનની અંદર આ પુલ બને છે એ સક્સેસફુલ જ છે, પણ આ નદી કિનારો છે, એ નદી કિનારાની અંદર આ પાણી વહી જાય છે અને સ્કૂલની અંદર આવવા જવા માટે પ્રોબ્લેમ પડે છે એમાં.
અહીંયા તમને આ જે ડાયવર્ઝન બનાવવામાં આવ્યું છે, કેવું બનાવવામાં આવ્યું છે, શું મુશ્કેલી પડી રહી છે?
હા, મુશ્કેલી પડી રહી છે કે અંદર ત્રણ પુલ નાખ્યા છે, બરાબર, પણ આગળ આ જે છે એ બીજા ત્રણ નાખવા પડે એવું છે.
તો અત્યારે બાળકોને સ્કૂલે જવું હોય તો શું તકલીફ? વાહન વ્યવહાર શું તકલીફ?
તકલીફ પડે છે. હા, તકલીફ પડે છે બધા માટે, કે બાઇક માટે અને બધા માટે પડે છે. કેમ કે દૂધ ભરવા માટે બી સવારમાંથી આવવું હોય તો બી એ તકલીફ પડે છે અને બધા રીતે તકલીફ પડે છે.
કેટલા ગામોને તકલીફ પડી રહી છે?
107 ગામ.
આ ડાયવર્ઝન કેવું બનાવવામાં આવ્યું છે?
સારો બનાવે તો સારું આવે.